સુરતના કાપોદ્રા પોલીસ દ્વારા પાંચ વાહન સાથે બે રીઢા આરોપીઓને ઝડપી પાડ્યા છે. કાપોદ્રા પોલીસે અલગ અલગ ટીમ બનાવી બાતમીના આધારે ચોરી થયેલી પાંચ બાઇક ઝડપી પાડી છે. પોલીસે રાજસ્થાન, અમદાવાદ, વલસાડ, વાપી, સુરત શહેરમાં બાઇક ચોરી કરતી ગેંગના બે ઇસમોને ઝડપી પાડ્યા છે. પોલીસ આરોપી પાસેથી ચોરી કરેલી પાંચ ટુ વ્હીલર બાઇક, જેની કિંમત રૂપિયા 1,56,000નો મુદ્દામાલ કબજે કરીને બે ઇસમોને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
સુરતના કાપોદ્રા પોલીસ દ્વારા બે ઇસમને બાઇક ચોરી સાથે ઝડપી પાડ્યા છે. તમે જોઈ શકો છો કે મૂળ રાજસ્થાનના રહેવાસી અને કડિયા કામ કરતા, અલગ અલગ જગ્યા પર કડિયા કામ, જેમ કહી શકીએ કે વલસાડ, વાપી, અમદાવાદ અને સુરત ખાતે કડિયા કામ કરતા હોય અને બાઇક ચોરી કરી અને અલગ અલગ જગ્યા ઉપર જમા કરતા હોય તેવી બાતમી મળી હતી. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં જે બાઇક ચોરી થઈ હતી ત્યારે કાપોદ્રા પોલીસ દ્વારા બંને ઇસમ રાજેશ અને કરણને ઝડપી પાડ્યા છે. ત્યારે તેની પૂછપરછ કરતાં જાણવા મળ્યું છે કે તેઓ 5 બાઇક ચોરી કર્યા હતા. હાલ 5 બાઇક પોલીસે જપ્ત કર્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે કે મૂળ રાજસ્થાનના વતની આ બંને લોકોએ છે તે વાપીમાં પણ બાઇક 2 ચોરી કર્યા હતા, અમદાવાદ ખાતે પણ ચોરી કર્યા હતા. જેવા અલગ અલગ જગ્યા પર આ જે ચોરીની ઘટના કરી હતી એમાં તેની ઉપર 3 કેસ હાલ દાખલ થઈ ચૂક્યા છે અને આગળ પોલીસ તપાસ કરી રહી છે કે અન્ય કોઈ જગ્યા પર બાઇક ચોરી કરી છે કે નહીં, કે તેની તપાસ પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જી, કાનાભાઈ મેર, Divyang News, Surat.